ચાલુ રાખો. અને પ્રધાનમંત્રી છે ને ડાર્ક સહી કરો પોતાની. પ્રધાનમંત્રી છે ને, આ વડાપ્રધાન છે ને, એની ઘાટી હાઇલાઇટ થઈ સહી કરશે અંદર. હા, પ્રધાનમંત્રીની હવે એની સહી હાઇલાઇટ થતી હશે, એની હાઇલાઇટ સહી થશે.
બેન, તારે કઈ
હવે તમે લાલ પેનથી સહી કરો તો હાઇલાઇટ થશે તમારું.
પણ એમાં લખેલું એવું સરસ છે, કેવું લખેલું કે ઇન્ટરનેટના સારું કામ કરવા માટે જોવાય એવી રીતે લખેલું હોય. તો ઇન્ટરનેટ આપણા માટે સારું કહેવાય. અમુક કામ આપણી હિંમતથી જ થાય, પણ એ જાતે નહીં કરી શકતા આપણે.
આપણે જે નિર્ણય લેવો એ લઈ લેવાનો.
હા, એટલે તમારું શું કેવું છે આ બાબતમાં? હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
હોવું જોઈએ.
પાક્કું?
ઇન્ટરનેટ હોવું જોઈએ, પરીક્ષા હોવી જોઈએ.
પાક્કું હોવું જોઈએ. હા, તો એનું કારણ શું?
બંને હોવું જોઈએ. ગેરફાયદા.
એ મારી બેબી નાની.
એક મિનિટ, પછી આવશે તમારી પાસે.
હજી હજી કેટલી ફેર આવશે?
હા, હવે ફાઇનલ થાય છે. એટલે મોટા અવાજે બોલો, ક્યાં ફાઇનલ છે, ક્યાં નહીં ફાઇનલ, એવું બોલો.
પરીક્ષા પણ હોવી જોઈએ અને ઇન્ટરનેટ પણ હોવું જોઈએ.
પણ કેમ હોવું જોઈએ?
તમે બોલી દો.
પરીક્ષા હોય તો બાળકોને શીખવા મળે, ઘણું શીખવા મળે છે અને તેમને યાદગીરી પણ રહે છે.
હા, અને ઇન્ટરનેટ કેમ હોવું જોઈએ?
ઇન્ટરનેટ હોવું જોઈએ કે આપણે તેમાંથી ઘણું બધું શીખવા મળે છે. તેમાંથી આપણે પૈસા પૈસા પે કરી શકીએ છીએ, તેમાંથી આપણે ભણી શકીએ છીએ, તેથી.
હા, ઓનલાઈન શિક્ષણ મેળવી શકીએ છીએ. કોરોનામાં કેટલું કામ આવ્યું? આવ્યું કે આવ્યું?
હા.
હમ.